નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અજયસિંહ રાજપૂત સામાજિક કાર્યકર્તાએ આજે એક પર્સ મળતા ગોરવા પોલીસ સ્ટેશનમાં જાણ કરી. ત્યાંથી તેમના સહયોગથી તેમનો મોબાઈલ નંબર મળતા હાર્દિક પંડ્યા બહાર હોવાથી તેમના પત્ની આવ્યા અને ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટ લાઠિયા સાહેબ અને સામાજિક કાર્યકર્તા અજયસિંહ રાજપૂત હાર્દિક પંડ્યાના ધર્મપત્ની અપેક્ષા પંડ્યાને સુપ્રત કર્યું અને આ કાર્ય ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ દ્વારા સન્માન કરવામાં આવ્યું.
જય માતાજી. અ, મારું નામ અજયસિંહ રાજપૂત છે. હું એક અ, સામાજિક કાર્યકર્તા છું. અ, મને ગઈકાલે રાત્રે એક મારા મિત્ર છે કિરણસિંહ, એમને મળવાનું થયું હતું અને એમને એક ચકલી સર્કલ, એક આપણો વિસ્તાર છે Vadodara શહેરનો, ત્યાંથી એમને એક પર્સ મળી આવ્યું હતું. હવે એ જે પર્સ જે છે, હવે અહીંયા આપણા ગોરવા વિસ્તારમાં સ્થાનિક કોઈ હાર્દિક પંડ્યા કરીને વ્યક્તિ છે, એમના નામનું પર્સ હતું. તો એમનું પર્સ મને મળ્યું તો એના અંદર એમના બધા ડોક્યુમેન્ટ્સ હતા, લાઇસન્સ, આરસી બુક વગેરે વગેરે, અને એના અંદર એક કેશ નથી, ખાલી ડોક્યુમેન્ટ એટલા જ હતા. તો મારે આ મીડિયાના માધ્યમથી આપણે તમામ આપણે આ Vadodara શહેરના જે નાગરિકો છે એમને મેસેજ પાસ કરવો છે. જો તમને આવું કોઈ પર્સ મળે તો તમે જેવું મળે તરત જ તમે એક વિડીયો બનાવી લો કાં તો ફોટોગ્રાફી કરી લો કે એકચ્યુઅલમાં આમાં આટલા ડોક્યુમેન્ટ છે, આમાં આટલી વસ્તુ છે કે આમાં કોઈ કિંમતી વસ્તુ છે. અને એ મળ્યા બાદ તમે એના અંદર એડ્રેસ વાંચશો તો જે લોકલ ત્યાંનું કોઈ સ્થાનિક પોલીસ સ્ટેશન હોય કાં તો એવી જગ્યાએ તમે સોંપી દો કે ગવર્મેન્ટ અધિકારીનું ઓફિસ હોય, તો જે વ્યક્તિનું આ પર્સ છે એ વ્યક્તિ સુધી પહોંચી શકે અને એ વ્યક્તિ ખરેખર જે છે કે નથી એ પોલીસ સ્ટેશનમાં એની ખાતરી થઈ જાય અને એ વ્યક્તિને મળી જાય, જેનાથી એને એને કિંમતી ચીજ વસ્તુઓ અને એના ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ બધું વ્યવસ્થિત મળી જાય. તો આ એક સિમ્પલ પ્રોસિજર, આપણે ક્યારે પર્સ કે કંઈક વસ્તુ મળે તો આપણે આવી રીતે કરી શકીએ છીએ, એવો અમારે મેસેજ પાસ કરવો હતો. તો આ માધ્યમથી સ્પાર્ક ટુડે ન્યૂઝ છે, સયાજી ન્યૂઝ છે, આપણા Vadodara માં વિવિધ ચેનલો છે સમાચારના, આપ મીડિયાના માધ્યમથી પણ જાણ કરી શકો છો. હવે ચેનલ્સ ના હોય તો તમે પોતાના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપથી પણ લોકોને જાણ કરી શકો છો. બસ આટલી જ મારી વિનંતી છે Vadodara શહેરના તમામ નાગરિકોને અને આજુબાજુ વિસ્તારના તમામ જે કોઈ આ સાંભળતા હોય વિડીયોથી, તો એમને પણ આ જ રીતે મારી રિક્વેસ્ટ છે કે તમને કોઈ આવી ચીજ વસ્તુઓ કે કોઈ કશેથી મળે તો તમે લોકલ પોલીસ સ્ટેશનમાં કે આવું કંઈક જાણ કરી દો અને ખરેખર જે વ્યક્તિ આનો મૂળ માલિક છે એના સુધી પહોંચી જાય. બસ, જય માતાજી. Thank you. અજયસિંહ રાજપૂત, સામાજિક કાર્યકર્તા.
જેઓને એક પર્સ મળેલું હતું રસ્તા પરથી.
आप मेरे पास आ जाओ, मेरे पास आओ, यहाँ पे इधर ही घूमेंगे जब तक ये अपना वहाँ निपटा के आ जाएंगे, है ना।
એ પર્સ અત્રે પોલીસ સ્ટેશન લાવતા અમે એમાં જોયેલું, બધા કિંમતી ડોક્યુમેન્ટ હતા, R C book, PAN card, driving licence, તે તમામ વસ્તુ પરથી વેરીફાઈ કર્યું જે વ્યક્તિનું હતું. એ વ્યક્તિના વાઈફ આવેલા છે અમારી પાસે અને એમને આજે સુપ્રત કરેલ છે. એટલે હું એપ્રિશિએટ કરીશ કે આવું સુંદર કામ અજયસિંહે કર્યું છે. જય હિન્દ.
નમસ્તે, મારું નામ અપેક્ષા પંડ્યા છે અને મારા હસબન્ડ હાર્દિક પંડ્યાનું વોલેટ થોડાક સમય પહેલાં ગુમ થઈ ગયેલું હતું.
વોલેટમાં બીજો તો ઠીક છે, પૈસા વગેરે તો ઠીક છે, પણ driving licence, R C book, PAN, Aadhaar card વગેરે જેવા ખૂબ જરૂરી ડોક્યુમેન્ટ્સ હતા. એ ગુમ થઈ ગયા ત્યારે અમને એવું જ હતું કે આ ગયું. એક સામાન્ય અરજી અમે પોલીસ સ્ટેશનમાં આપી હતી, પણ મનથી અમને એવું હતું કે હવે આ પાછું નહીં મળે. બટ ફોર્ચ્યુનેટલી આ વોલેટ એક જવાબદાર નાગરિક એવા અજયસિંહના હાથમાં, અજયસિંહ નામ છે ને, અજયસિંહના હાથમાં ગયું. એમને વોલેટ વગેરે ગોરવા પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યું અને ગોરવા પોલીસ સ્ટેશનનું કામગીરી પણ ખૂબ સારી છે કે એ બંનેના સહયોગથી આજ રોજ આ વોલેટ અમારા સુધી પાછું આવી ગયું છે. તો એક જાગૃત નાગરિક તરીકે હું અજયભાઈનો પણ આભાર માનીશ અને ગોરવા પોલીસ સ્ટેશનનો પણ આભાર માનીશ કે ખૂબ સરસ કામગીરી કરી. અને આ સંદેશ થકી હું બીજાને પણ એ મેસેજ પાસ કરવા માંગુ છું કે સારું કામ કરતા રહો.